સલામ દોસ્તો, હવે અમે પૂર્વ કચ્છનું છેલ્લું ગામ એટલે કે રાપર, અને અહીં પણ જાણવા આવ્યા છીએ કે રાપરના શું વિચારો છે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ બાબતે. અને અમારી સાથે એક એવું વ્યક્તિત્વ જે આ વિસ્તાર છે રાપર, જે વ્યક્તિને યુવાનો બહુ ફોલો કરે છે અને જ્યારે એમનું નામ આવે છે તો લોકો એમનું એક લકબ પણ આપે છે કે શેરે વાગડ, કારણ કે એમની તકરીરમાં પણ એક જજ્બાત હોય છે અને જિંદગી કઈ રીતે જીવી, આજના સમયમાં મુસ્લિમ સમાજને જો જીવન જીવવું છે તો કઈ કઈ પ્રગતિઓ અપનાવવી જોઈએ એ બાબતે હંમેશા લોકોને સમક્ષ સમજાવતા હોય છે. ત્યારે અમે હાલ રાપર છીએ અને રાપરથી આપણી સાથે બાપુ છે. પહેલે તો આપણે બાપુ આપનું નામ અને પરિચય આપી દો.
મારું નામ સૈયદ હાજી અનવર શાહ ઇબ્રાહિમ શાહ, પ્રમુખ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ રાપર તાલુકા અને પ્રમુખ અખિલ કચ્છ સૈયદ સમાજ મેડિકલ હેલ્પ ગ્રુપ.
બાપુ, આપ સામાજિક રીતે બહુ સારા કામ કરો છો. અમે આપના મેડિકલ સોશિયલ મીડિયામાં જોતા હોઈએ છીએ, કારણ કે મેડિકલ સુવિધા હોય, સરકારી યોજનાઓ હોય કે સમાજની કોઈ પણ જરૂરી હોય વ્યક્તિને તો આપ હંમેશા અવ્વલ રહેતા હો છો. પરંતુ આપણે વાત કરશું અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ. હવે આ સમિતિના જિલ્લાના પ્રમુખની નિમણૂક થવાની છે, તો આ પ્રમુખ બાબતે રાપરનો શું વિચારો છે અને રાપરને શું આશા છે પ્રમુખ બાબતે?
પ્રમુખ બાબતે રાપર તાલુકો એટલે કે આપણા કચ્છનો છેલ્લો વાગડ કહેવાય, આ છેલ્લો ઇલાકો કહેવાય. અહીંયાથી આગળ તમે જાઓ આડેસર, એટલે આડેસર ટપીને બોર્ડર આવી જાય છે, એટલે કે અલગ ઇલાકો આવી જાય છે. અમારા બધાની સૌની આશા એ છે કે એક પ્રમુખ એવો હોવો જોઈએ જે બધાની સાથે હળીમળીને રહે અને કોઈ પણ પ્રશ્ન હોય, વાગડના હોય કે અબડાસાના હોય, કચ્છના બધા પ્રશ્ન માટે હંમેશા હાજર રહે.
બાપુ, ખાસ કરીને અમે જે પણ વિસ્તાર ફર્યા છીએ, અબડાસાથી કરીને રાપર સુધી બહુ મોટો વિસ્તાર છે. હવે આ સમયમાં આપ સમજો કે જ્યારે કોઈ પણ પ્રમુખ હોય એને જગ્યા ઉપર પહોંચવું, રાપરમાં કંઈ થયું તો જે પ્રમુખ ભુજમાં હોય એને રાપર પહોંચવું હોય તો કદાચ એ ન પહોંચી શકે, તો ખરેખર એમની ચેન કઈ રીતે હોય કે જે પ્રમુખની જગ્યાએ બીજા વ્યક્તિ કામ કરી શકે?
ચેન એવી રીતે હોવી જોઈએ કે હંમેશા આજ જોવા જાય ને તો આજનો જે કચ્છનો પ્રમુખ એ ટાઈપનો હોવો જોઈએ. કચ્છના દરેક નાગરિક, કોઈ પણ ધર્મનો નાગરિક હોય એની સાથે જોડાયેલો હોવો જોઈએ અને કચ્છની અંદર જેટલા પણ સમાજો છે એની સાથે જોડાયેલો હોય, એટલે કે અને મુસ્લિમ સમાજનો આગેવાન એવો હોવો જોઈએ કે હિતરક્ષક સમિતિની લાઈન દોરી એવી રીતે બનાવે કે એ અહીંયા ન પહોંચી શકે, કદાચ ભુજ હોય કે અબડાસા હોય કે લખપત હોય, રાપર સુધી ન પહોંચી શકે તો એનો એક ફોન આવે તો અહીંયા કામ થઈ જવું જોઈએ.
બાપુ, ખાસ કરીને સમિતિનો એક અવાજ, સમિતિનો એક મેસેજ સમગ્ર તંત્ર હલી જતું હોય છે, કારણ કે સમિતિ એક બહુ મોટી સમિતિ છે અને મુફ્તી કચ્છ સાહેબની એક અમાનત છે આપણે મુસ્લિમ સમાજ માટે. તો આ સમિતિને સેવ રાખવા માટે આજના મુસ્લિમ સમાજને શું શું કાર્યો કરવા જોઈએ?
પહેલી વાત તો એ છે કે જ્યારે કોઈ પણ પ્રમુખ બને ત્યારે એને ખરેખર મુફ્તી આઝમ કચ્છ હાજી અહમદ શાહ બાવા સાહેબ છે એમના વિચારોને વાંચવું જોઈએ. એમના વિચારો અને એમણે જે આ સમિતિ બનાવી છે એ ખરેખર કચ્છના હિત માટે બનાવી છે. અને ક્યારે પણ જ્યારે એ મુફ્તી સાહેબના વચનોને, મુફ્તી સાહેબના આશીર્વાદોને જ્યારે પડીને અને એમના જીવન ચરિત્રને પડીને જો હિતરક્ષક સમિતિનો પ્રમુખ બનશે તો મને લાગે છે કે દરેક સમાજ એની સાથે રહેશે અને કોઈ પણ એવી સમસ્યા બનશે તો એ સમસ્યાનો એ નિરાકરણ લઈ આવશે.
સમિતિની અંદર ઘણા એવા પ્રમુખો આવ્યા છે અત્યાર સુધી, તો આપના માધ્યમથી આપને કયા એવા પ્રમુખની કામગીરી પસંદ આવી?
આમ જોવા જઈએ તો હું બધા પ્રમુખો સાથે 3 વર્ષથી ત્રીજી ટર્મમાં છું, એટલે કામગીરી તો બધાની સારી છે. પણ ખરેખર તમે જોવા જાઓ તો હવે જે આજના ટેકનિકલ જમાના પ્રમાણે, સોશિયલ મીડિયા જમાના પ્રમાણે બધી વસ્તુને ખાલી જમીની સ્તરનું કામ હવે કરવાનું નથી રહ્યું. જમીની સ્તર સાથે સાથે એજ્યુકેશન છે, દીની માલુમાત છે, દીની તાલીમ છે, પછી આપણા જે બુઝુર્ગાને દીન છે એની તાલીમાત છે, પછી અન્ય ધર્મ, મુસ્લિમ સમાજને મૂકીને અન્ય ધર્મ છે એની સાથે એની બોલચાલ હોવી જોઈએ. પછી જેટલા પણ અધિકારીઓ છે એની સાથે એનો સારો વ્યવહાર હોવો જોઈએ. અધિકારી કને જાય તો અધિકારી એને માનથી સન્માનથી બોલાવે એવા વ્યક્તિની જરૂર છે.
ખાસ કરીને સમિતિ બાબતે જ્યારે સમિતિ ભુજની અંદર કોઈ આયોજન કરતી હોય છે ત્યારે લાખોની તાદાદમાં લોકો એકત્રિત થઈ જતા હોય છે. હવે સમય યુગ બદલાયો છે સોશિયલ મીડિયાનો. સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા યુવાનો કહેતા હોય છે કે આ પ્રમુખ નથી બરાબર, આ વ્યક્તિ નથી બરાબર, મતલબ આલોચના પણ થતી હોય છે. પરંતુ પ્રમુખને જે કામો કરવા છે એ પ્રથમ શું કામો હોય છે?
પ્રમુખને જે કામો કરવા હોય છે એ કામો એ હોય છે કે બધાને સાથે લઈને પ્રમુખ હાલે અને બધાની વિચારધારા જે પણ દાખલા તરીકે સમાજની જે જરૂર હોય, એજ્યુકેશનની જરૂર હોય તો એજ્યુકેશન બાબતે એ પોતે સમિતિઓ બનાવે. અથવા આજના દૌરમાં આપણે જોઈએ તો વ્યસન મુક્તિ, વ્યસન ઉપર ઘણા આગળના પ્રમુખો પણ કામ કરી ગયા છે. તો વ્યસન મુક્તિ કેવી રીતે પ્રમુખ પોતે ન કરી શકતો હોય તો ઉલમા એકરામ છે, સાદાત એકરામ છે, એમને સાથે જોડીને પણ એક એવી મુહિમ હલાવે કે કચ્છની અંદર આ ચીજો ઉપર બેન લાગી જાય.
બાપુ, આ કચ્છની કહેવાય કે પૂર્વનો છેવાડાનો વિસ્તાર છે રાપર છે. અહીંથી હું આપને એક વાત કહેવા માટે આવ્યો છું કે મુસ્લિમ સમાજમાં સૌથી વધારે આપ જુઓ તો નાની નાની બાબતોમાં ઝઘડા થતા હોય છે. એક પરિવાર જાણે અલગ થઈ જતો હશે અને નાનકડી વાતમાં કોઈકનું ઘર તૂટી જતું હશે કે પછી એવું લાગે છે જાણે કોઈ સમાધાન કરવા માટે આવશે જ નહીં, પરંતુ એક સમાધાનની દોર પણ હોવી જોઈએ. તો એની સમિતિ બાબતે કઈ રીતે સમિતિ વિચાર કરશે એ બાબતે?
સમિતિનો પ્રમુખ એવો હોવો જોઈએ કે દરેક તાલુકાના માણસ એની સાથે જોડાયેલા હોય અને ખપે ત્યારે નાની નાની બાબતો એ મોટી થઈ જતી હોય છે. એની અંદર એટલી સમજણ હોવી પડે કે જ્યારે પણ એની લાઈન દોરી નીચે જેટલા પણ માણસો સમિતિમાં કામ કરતા હોય તો એની લાઈન દોરી એવી હોવી જોઈએ કે રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની હદીસ પ્રમાણે માણસોને સમજાવવાની એક ટેકનિકલ ચીજ એના અંદર હોવી જોઈએ. અને જ્યારે પ્રમુખની અંદર આ ટેકનિકલ ચીજો હશે, શરીયતે મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, તો મારા નજરિયા પ્રમાણે જ્યારે પ્રમુખ સમાજના વચ્ચે આવશે અને માણસોના વચ્ચે આવશે, અને ક્યારેક ક્યારેક માણસ કારમાં બોલી જતો હોય છે, પણ આગેવાન તરીકે જ્યારે તમે સમાજની અંદર જાઓ છો, હું પણ પ્રમુખ છું રાપર તાલુકામાં, આ ત્રીજી ટર્મ છે. સમાધાન જ્યારે કોઈ માણસ કહેતો હોય છે કે હું કોઈથી નહીં માનું, અને આપણે જ્યારે વઢવાની બાબતો ને એમાં વચ્ચે જાય છે ને તો એનું દિલ નરમ થઈ જાય છે.
સમાધાન બાબતે પણ આપ સમિતિએ ખૂબ સારા કામો કર્યા છે ટૂંકમાં. પરંતુ હવે એક વાત કરીએ કે આજનો સોશિયલ મીડિયાનો જમાનો છે, વોટ્સઅપ ગ્રુપ બનતા હોય છે, સમાજના ગ્રુપો બનતા હોય છે. આપ યુવાન છો, યુવાન તરીકે આપ એક જે યુવાનો છે સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાને આક્ષેપો કરતા હોય છે, આ આક્ષેપોથી દૂર રહી અને સમાજ માટે શું કામો યુવાનોને કરવા જોઈએ?
યુવાનોને પહેલાં તો જે સોશિયલ મીડિયા છે, વોટ્સઅપ ગ્રુપ, એનો ગેરઉપયોગ ન કરવો જોઈએ. કેમ કે આજે આપણે જોઈએ તો ઘણા ગેરઉપયોગ થાય છે. આપણે સોશિયલ મીડિયા ઉપર જ વાતોચીતો કરતા હોઈએ છીએ અને પર્સનલી બની શકે કે કોઈ પણ પ્રમુખ હોય એની જે આપણે આશા રાખી હોય, આખા કચ્છની આશા એ પૂરી ન કરી શકે. કેમ કે 3 વર્ષ કે 5 વર્ષ બની જ ન શકે કે તમે ભવિષ્યમાં બધે જે કચ્છની બધી પબ્લિક છે, બધા ધર્મનો માણસ છે, એની તમે અપેક્ષા ઉપર ખરા ઉતરો. પણ એના માટે કદાચ કોઈ પણ પ્રમુખની ભૂલ થઈ જાય તો યુવાનોને મારો આજના આપના માધ્યમથી કહેવાનું છે અને આપને શુભેચ્છા પાઠવું છું કે આપ આખા કચ્છમાં ફરો છો અને લોકોને જાગૃત કરો છો સમાજ વિશે અને આગેવાન કેવા હોવા જોઈએ. ખરેખર આ વસ્તુની ખાસ અમને જરૂર હતી. હું તો તમને પહેલાં મુબારકબાદી આપું છું અને યુવાઓને કહીશ કે યુવાઓ ખાસ કરીને આજ જે સોશિયલ મીડિયા ઉપર આપણે એકબીજા ઉપર જે આરોપ લગાડતા હોઈએ છીએ, ખરેખર આપણે બધા યુવાનને આજથી મુફ્તી આઝમ કચ્છ હાજી અહમદ શાહ બાવાને ગવાહ રાખીને એવું કામ કરીએ કે આપણે એક લકીર બની જઈએ, આપણે એક દોરી બની જઈએ, આપણે એક રસી બની જઈએ. જે પણ જેને પણ આપણે આગેવાન બનાવીને એની સાથે ખંભાથી ખંભો મિલાવીને કામ કરીએ તો ઇન્શાઅલ્લાહ તાલા બદલાવ જરૂર આવશે.
ખૂબ સારી વાત કરી. અને બાપુ, ખાસ કરીને છેલ્લો મેસેજ, આ છેલ્લી વાત છે કે આપ પણ પ્રમુખ બને છો, આપ 3 વર્ષથી અહીં પ્રમુખ છો, તો રાપર તાલુકાની મુસ્લિમ સમાજને શું માંગ છે કે આપ જિલ્લાના જે પણ પ્રમુખ બનશે એના સુધી પહોંચાડશો?
અમારી તો માંગ બધાથી પહેલાં તો એ જ છે કે સમાજની અંદર પ્રમુખ એ ટાઈપનો હોવો જોઈએ કે મુફ્તી એ આઝમ હાજી અહમદ શાહ બાવા સાહેબના જે વિચારધારા છે, આપની જે વિચારશ્રેણી છે, એ વિચારશ્રેણીને માણસો સુધી પહોંચાડવી. બધાથી પહેલાં એમનો જે સંદેશ છે ને એ અમન, શાંતિ, મોહબ્બત, પ્રેમ, ભાઈચારો, કચ્છની અંદર ભાઈચારો જળવાઈ રહે, અમન જળવાઈ રહે, મોહબ્બત જળવાઈ રહે. આપનો પાડોશી હોય તો એનો ખ્યાલ કરો, આપની બેન હોય તો એનો ખ્યાલ કરો, સાદાત કિરામ હોય તો એનો ખ્યાલ કરો, ઉલમાએ કિરામ હોય તો એનો ખ્યાલ કરો. કોઈ પણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્ર હોય કે હોસ્પિટલ હોય કે એ ક્ષેત્ર ઉપર જે લોકો કામ કરે છે, આપણે ક્યાં પણ હોસ્પિટલની અંદર જાય કે પોલીસ સ્ટેશનની અંદર જાય તો જે પણ સમાજને ઉપયોગી થનારા જેટલા પણ વ્યક્તિઓ છે એના બધાનો આદર કરવો. અને હંમેશા સમાજની એક છાપ છે પૈગંબર આઝમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અને મુફ્તી આઝમ કચ્છ આપણા અહમદ શાહ બાબા સાહેબજી મૂકી ગયા છે. અને એમનું જે સપનું હતું કે બધાને સાથે લઈને એક સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના નેજા હેઠળ જ્યારે પણ અવાજ દેવામાં આવે તો માણસો એક થઈને આવે અને ખપે ત્યારે આજથી સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિનો પ્રમુખ એવો હોવો જોઈએ કે કચ્છનું કોઈ પણ નાગરિક, કોઈ પણ ધર્મનો નાગરિક જ્યારે અવાજ આપે ને ત્યારે એને એમ ન થવું જોઈએ કે હિતરક્ષક સમિતિ એક વ્યક્તિની છે, એને એમ થવું જોઈએ કે હિતરક્ષક સમિતિ મારી છે, આખા કચ્છની છે.
બાપુએ ખૂબ ઊંડાણપૂર્વક વાત કરી અને ખૂબ સારું સમજાયું, કારણ કે સમિતિ બાબતે 3 વર્ષથી એ અહીંના પ્રમુખ છે અને એમને ખાસ કરીને યુવાનોને મેસેજ આપ્યો છે કે આપ જે પણ કાર્ય કરો છો, આવો સમાજની સાથે કામ કરી, હિતરક્ષક સમિતિ સાથે જોડી અને સમાજ બાબતે કામ કરી અને જીવન એવું જીવો. અને બહુ ખૂબ એક મેસેજ પણ આપ્યો કે મુફ્તી કચ્છ સાહેબનું જે જીવન હતું સાહેબ, ફક્ત મુસ્લિમ સમાજ નહીં પણ અન્ય સમાજ પણ એમની પાસે સલાહ લેવા જતા, એમનું જ્ઞાન લેવા જતા કે બાપુ હવે આમાં આ તો આ થશે તો હવે મારે શું કરવું? તો મુફ્તી કચ્છ સાહેબે હંમેશા બે આંખો સરખું રાખી અને તમામ લોકોને સારો સંદેશો આપ્યો છે. અને કચ્છની અંદર આ બાબા સાહેબ જે જીવન જીવી ગયા છે અને જે આપને આ સરસ સમિતિ એક આપી ગયા છે, જે એમનો અનેરો તોહફો છે, એક ગિફ્ટ જે મુસ્લિમ સમાજને આપી ગયા છે, તો એને સેવ કરવા માટે તમારી અને મારી આપ સૌની ફરજ છે. જે પણ પ્રમુખ બનશે એ પ્રમુખને આપણે સૌ આવકારીએ અને પ્રમુખ સાથે કડીથી કડી મિલાવીને સમાજ માટે કામ કરીએ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश soft drinks.